HIMMATNAGAR Khabar ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લામાં ભાજપ દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને ઉમેદવારોની પસંદગી પ્રક્રિયા શરૂ કરી દીધી છે. હિંમતનગર સર્કિટ વર્ષાબેન દોશીએ દાવેદારોના સેન્સ લીધા હતા. જિલ્લાની તલોદ, પ્રાંતિજ અને ખેડબ્રહ્મા નગરપાલિકાની ચૂંટણી છે, જ્યારે તાલુકા અને જિલ્લા પંચાયતની સાત બેઠકો માટે પેટા ચૂંટણી સોળ ફેબ્રુઆરીએ યોજાશે. ભાજપ સંગઠન સહિત પ્રદેશમાંથી આવેલા નિરીક્ષકોએ દાવેદારોના ફોર્મ લઈ તેમને સાંભળ્યા હતા. આ તમામ વિગતો પાર્લામેન્ટરી બોર્ડને આપ્યા બાદ ફાઇલ ઉમેદવાર નક્કી કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે સર્કિટ હાઉસ ખાતે સેન્સ પ્રક્રિયા દરમિયાન ચૂંટણી લડવા ઈચ્છુક દાવેદારોની સંખ્યા વધુ જોવા મળી રહી હતી તો કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા કાર્યકર્તાઓ પણ ટિકિટ લેવા હવાતિયા શરૂ કરતા આવનાર સમયમાં ભાજપમાં અંદરો અંદર રાજકારણ ગરમાય તો નવાઈ નહીં. જીતુભા રાઠોડ, HIMMATNAGAR Khabar ન્યૂઝ, તલોદ.
આજે ભારતીય જનતા પાર્ટી તરફથી સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ તમામ જિલ્લાઓની અંદર જાહેર થયેલી નગરપાલિકા અને પેટા ઇલેક્શનો માટેના નિરીક્ષકોને મોકલવામાં આવ્યા છે.
કોનો વાગે છે લ્યા?
એમાં સાબરકાંઠાના જિલ્લાની અંદર મારી સાથે આદરણીય જગદીશભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્યશ્રી અને પાટણના પ્રભારી છે, તેમજ દેવેન્દ્રભાઈ અમારા એસસી મોરચાના મહામંત્રી છે. હું વર્ષાબેન દોશી, પ્રદેશ ઉપાધ્યક્ષ. અમારી સેન્સ પ્રક્રિયામાં બનાસકાંઠા સાબરકાંઠાની અંદર તલોદ, પ્રાંતિજ અને ખેડબ્રહ્મા આ ત્રણ નગરપાલિકાના સેન્સ લેવાના છે. આ ઉપરાંત જે પેટા ઇલેક્શન તાલુકા પંચાયતના છે એની પણ આજે સેન્સ પ્રક્રિયા થવાની છે. અત્યારે તલોદ નગરપાલિકાની કામગીરી ચાલુ છે. એમાં બે ત્રણ ત્રણ વોર્ડ સુધીના ઉમેદવારીના જે ફોર્મ છે એ આવ્યા છે અને હજી તો અમારી કામગીરી શરૂ છે. એટલે કુલ કેટલા ઉમેદવારોએ ઉમેદવારી કરી એવું તો હજી કંઈ નક્કી નથી થયું, પણ ત્રણ વોર્ડ સુધી પત્યું છે અને આના પછી પ્રા અરે પ્રાંતિજ અને ખેડબ્રહ્માની નગરપાલિકાની પ્રક્રિયા શરૂ થશે.
કયા ક્રાઇટેરિયાને ધ્યાને રાખી આ જે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે?
આમ તો ભારતીય જનતા પાર્ટી એ બહુ સ્પષ્ટ અભિગમથી ચૂંટણીઓ લડવાની છે સ્થાનિક સ્વરાજની, ત્યારે એ જે અમને આપવામાં આવેલી ક્રાઇટેરિયાની કામગીરી છે એ અમારે સમજવાની છે. એટલે એ જે પ્રકારે ઉમેદવારી ફોર્મ આવતા જશે એમાં જે અમને સૂચના મળી છે એ પ્રમાણે અમે જોઈ લઈશું.
રિપીટેશન થિયરી અપનાવવામાં આવશે કે નવા ચહેરા હશે?
એ એ પાર્લામેન્ટરી બોર્ડમાં બધું નક્કી થશે. જે પરિસ્થિતિ સ્થાનિક પ્રમાણે જે સૂચવવા જેવી યોગ્ય લાગશે એ પ્રકારે પાર્ટી પાર્લામેન્ટરી બોર્ડમાં આ નિર્ણય કરશે.
કેટલા કેટલા નામો આજે વોર્ડ વાઇઝ મોકલવામાં આવશે પાર્લામેન્ટરી બોર્ડ ખાતે?
જેટલા પણ ઉમેદવારી કરશે એ બધા જ ફોર્મ અહીંથી અમારે લઈને જવાના છે.
ઉંમરમાં બેન કંઈ છે? એમાં ઉંમર રાખેલી છે?
એ પાર્ટી નક્કી કરશે કે શું કરવું છે ઉંમર ઉંમર માટે પણ.